નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શહેર અને સુરેન્દ્રનગર શહેરમાં પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બરની મધ્યરાત્રિએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા દરેક ફોર વ્હીલ કારનું ચેકિંગ કર્યા પછી જ આગળ જવામાં જવા દેવામાં આવતી હતી. ભારત દેશમાં સ્થાનિક તહેવારનું મહત્વ ઘટતું જાય છે અને Mother Day, Father Day, Friendship Day, Chocolate Day, Hug Day જેવા ફોરેન કલ્ચરના તહેવારનું મહત્વ વધતું જાય છે. તેમાં ખાસ કરી આપણા દેશમાં અમાસના દિવસે અજવાળા કરી દરેક અમાસની ઉજવણી કરવાનું મહત્વ છે. સાથે આપણા દેશમાં દીવા પ્રગટાવી તહેવાર ઉજવવાનું મહત્વ છે. ત્યારે પશ્ચિમી સંસ્કૃતિમાં દીવા ઓલવીને તહેવાર મનાવવામાં આવે છે, ત્યારે ભારતનો યુવાન પણ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી અડધી લાઇટ કરી અંધારામાં ઉજવતો થયો છે. સાથે શરાબ અને સુંદરીની લતે ચડી ભારતીય સંસ્કૃતિ સંસ્કૃતિનો નાશ કરી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા આવા તત્વોને કાબૂ રાખવા અને કાયદાના પાઠ ભણાવવા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટાફને કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરના રોજ મધ્યરાત્રિએ સુરેન્દ્રનગર શહેર અને લખતર શહેરના બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે પોલીસ સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આથી દારૂ પી છાકટા થઈ જાહેરમાં ધમાલ કરવાની મેલી મુરાદ રાખતા અસામાજિક તત્વોની મેલી મુરાદ ઉપર પાણી ફરી વળી હોય તેવો ઘાટ સર્જાવા પામ્યો હતો. ત્યારે લખતર અને સુરેન્દ્રનગર પોલીસ સ્ટાફ દ્વારા મોડી રાત્રિ સુધી જ રોડ પરથી નીકળતા તમામે તમામ વાહનને સઘન ચેકિંગ કર્યું હતું. ડ્રાઈવરોના લાયસન્સ પણ ચેક કરવામાં આવ્યા હતા. સાથે ડીકી ખોલી અને તેમનો માલસામાન પણ ચેક કરવામાં આવ્યો હતી. આથી અસામાજિક તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી હતી.